ગઢસીસામાં અક્ષત યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામના નૂતન મંદિરના પત્રિકા આપવાના ભાગરૂપે અક્ષત યાત્રા ગઢસીસા પહોંચતા ગઢસીસાના સર્વે સનાતન ધર્મ પ્રેમી ભાઈ બહેનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રા સ્વરૂપે ગઢસીસાની મુખ્ય બજારોમાંથી થઈ અને ઉમિયાનગર લક્ષ્મી નારાયણ મંદિરે પહોંચતા અક્ષત યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અક્ષત પૂજન, આરતી સહિતના કાર્યક્રમો યોજાતા ત્યારબાદ સાધુ સંતોના સન્માન કરવામાં આવ્યા હતા અને એક મોટી ધર્મસભા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં અને ધર્મસભામાં જ્યોતેશ્વર મહાદેવ મંદિરના સંત રવિગીરી મહારાજ, ગઢસીસા અંબાજી મંદિરના દેવી શ્રી ચંદુમા, ગઢસીસા મોગલધામના આઈ શ્રી જ્યોતબાઈમાં, ગઢસીસા રાજલધામના આઈ શ્રી માયાબા તેમજ વિશ્વ હિન્દુ પરિષદના નવીનભાઈ વ્યાસ, કૃષ્ણકાંતભાઈ પંડ્યા, રાજાભાઈ ભરવાડ, દીપેશભાઈ જોશી, ચંદુભાઈ રૈયાણી તેમજ દુર્ગા વાહિનીના બહેનો કૃપાલીબેન રંગાણી, ગઢસીસાના સરપંચ કોમલબેન ગોસ્વામી, વલ્લભજીભાઈ છાંભૈયા, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયત સદસ્ય હરીશ રંગાણી, કલ્પનાબેન વાસાણી, પ્રેમચંદ સેંઘાણી, રાજેન્દ્ર ગિરી ગોસ્વામી, સંજય ગિરી ગોસ્વામી, રાજુભા જાડેજા, મોહનસિંહ વાઘેલા, કમલેશ ચૌધરી, ધર્મેન્દ્ર સોની તેમજ ગઢશીશા વિવિધ સમાજના આગેવાનો તેમજ પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપેશભાઈ જોશીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ કૃપાલીબેન રંગાણી કરી હતી.
મંદિર માટે જે કાર્યક્રમ થાય છે બહુ આનંદની વાત છે ને મારા માટે હું ઘણું તો વિશેષ આનંદ છે, કારણ કે જ્યારે ઢાંચો ધ્વસ્ત કર્યો એમાં ગુજરાતના કારસેવકોમાં ફર્સ્ટ મારો નંબર લાગ્યો હતો ઢાંચો સાફ કરવામાં. અને સાંજના 6 વાગે અમે લોકોએ ગંગાજળ છાંટી અને 6 ફૂટની દિવાલો બધી ઊભી કરી. આ મારા માટે એક સોનેરી દિવસ છે.
નવીન વ્યાસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિભાગ સંચાલક, કચ્છ વિભાગ. આજે ગઢશીશા મધ્યે અયોધ્યાથી જે પૂજિત અક્ષત આવ્યા છે કે જે આપણે તમામ હિન્દુ સનાતન ધર્મી ભાઈ બહેનોના ઘરે ઘરે જઈને આપવાના છે, એનો એક નાનકડો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોમાંથી તથા ગઢશીશાના વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લોકોમાં ખૂબ મોટો ઉત્સાહ જોવા મળે છે. અનેક વર્ષોની તપસ્યા પછી આ રામ જન્મભૂમિ ઉપર જે એમની આપણી જે સ્વપ્ન હતું એ સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. એટલે ગઢશીશામાં આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ નજરો નજર જોવા મળ્યો. ગઢશીશાની એક વિશેષતા એ રહી કે અહીં કેન્દ્રથી જે આદેશ છે કે 1થી 15 તારીખ સુધીમાં દરેક ઘરે અક્ષત પહોંચાડવા, એને બદલે ગઢશીશાના કાર્યકર્તાઓએ વિશ્વ હિન્દુ પરિષદને અભિનંદન કે એમણે એવું નક્કી કર્યું કે અમે અમારા પ્રખંડના જે 35 ગામો છે, 30થી ઉપર, એ બધા ગામોમાં 1થી 5 તારીખ સુધીમાં આ અક્ષત વિતરણ દરેક ઘરે જઈને પહોંચાડી દેશું. આ રામની પ્રસાદી છે.
પણ 5 તારીખ પછી બીજે જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં અમારા કાર્યકર્તાઓ આ કાર્યમાં જોડાશે. એટલે આ સ્વયંભૂ ઉત્સાહ દરેક પ્રજાજનમાં જોવા મળે છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. જય જય શ્રી રામ. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી રામ. નાજાભાઈ ભરવાડ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સંયોજકનું દાયિત્વ છે. આજરોજ જે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભનું ગઢસીસા મુકામે લક્ષ્મીનારાયણ મંદિરમાં કળશ પૂજન અને જે કુંભનું સ્વાગત કરવામાં આવ્યું તે બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને દરેક ગામ આવી જ રીતે કળશ પૂજનના કાર્યક્રમમાં 1 તારીખથી 15 તારીખ સુધીમાં થવાના છે અને અક્ષત વિતરણનો કાર્યક્રમ દરેક ગામમાં 1 તારીખથી 15 તારીખ સુધીમાં થવાનો છે. એને અનુલક્ષીને દરેક ગામ અયોધ્યામય બને, દરેક ઘર રામમય બને એ હેતુથી અયોધ્યાની જે 22 જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે એના આમંત્રણના રૂપે દરેક હિન્દુ ઘર સુધી અક્ષતની પોટલી આપણે બનાવી છે પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા. તો એ દરેક પોટલીનું વિતરણ 1થી 15 તારીખ જાન્યુઆરી સુધી દરેક હિન્દુના ઘર સુધી થશે. તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવકના સ્વયંસેવકો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા બંધુઓ જોડાશે અને સમગ્ર હિન્દુ સમાજ સાથે જોડાવાનો છે અને દરેક ગામમાં ઉત્સાહભેર અમને જોવા મળે છે અને દરેક ગામ રામમય બન્યું એવું લાગે છે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. કૃપાલી પરસોત્તમભાઈ રંગાણી, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ દુર્ગા વાહિની સંયોજિકાની જવાબદારી વહન કરું છું. આજ રોજ જ્યારે ગઢસીસા પ્રખંડની અંદર અયોધ્યાથી અક્ષત કુંભ જ્યારે આવ્યો ત્યારે ગઢસીસા પ્રખંડના ગ્રામ્યજનોએ ખૂબ જ વાજતા ગાજતાની સાથે એ કુંભનું સ્વાગત કર્યું અને જોડે ખૂબ જ ભવ્યથી ભવ્ય લોકો આ કાર્યક્રમમાં જોડાય, આ ઉત્સવમાં જોડાયેલા હતા. ગઢસીસા ગામના જે સંતો, પરમ પૂજ્ય સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા, એમના સન્માન કરવામાં આવ્યા. સાથે આરતીનું પણ ખૂબ જ મોટા ભવ્ય રીતના આયોજન કરવામાં આવ્યું હતું. આરતી કરી અને જે અક્ષત કુંભનું પૂજન કરી અને આ કાર્યક્રમનો ઉજવણી કરવામાં આવી હતી.